6 એપ્રિલ એટલે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ જે નિમિત્તે ખેડા જિલ્લાના ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી એ વિશ્વની સૌથી મોટી પાર્ટી છે સંગઠનના માધ્યમથી સેવાના સૂત્રો સાથે પાર્ટી કામ કરે છે દેશની અન્ય પરિવારવાદી પાર્ટીઓ કરતા અલગ ભારતીય જનતા પાર્ટીનું કામ છે પાર્ટીનો મુખ્ય ઉદ્દેશ સેવાનો અને સેવાના ઉદ્દેશ્ય સાથે પાર્ટી કામ કરે છે સેવાના ઉદ્દેશ્ય સાથે કામ કરતી પાર્ટી આજે દેશના એકવીસ કરતાં વધુ રાજ્યોમાં સત્તા પર છે

ભારતીય જનતા પાર્ટીના સિદ્ધાંતોની શરૂઆત એ વખતથી થઈ ગઈ હતી જનસંઘની સ્થાપના ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના સાથે આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી બની છે સંગઠનના માધ્યમથી સેવાના સૂત્રથી એ ભારતીય જનતા પાર્ટી કામ કરે છે દેશની બધી જ પરિવારવાદી પાર્ટીઓ કરતાં અલગ એ ભારતીય જનતા પાર્ટી છે જેમાં સામાન્યમાં સામાન્ય માણસ એ પ્રદેશનો નેશનલનો પ્રમુખ બની શકે છે સેવાનો મુખ્ય ઉદ્દેશ સાથે કામ કરતી ભારતીય જનતા પાર્ટી અત્યારે કેન્દ્રમાં છેલ્લા ત્રણ ટર્મ થી અને એકવીસ કરતા વધારે રાજ્યોમાં સત્તા પર છે દેશના આઝાદ થયા પછી બે હજાર ચૌદ સુધી દેશમાં ખૂબ જ સરકારો દ્વારા અન્યાય કરવામાં આવ્યા અનેક વિવિધ એવા કાર્યક્રમો કરવામાં આવ્યા જેના લીધે દેશમાં ભાગલા પડે લોકોની વચ્ચે પ્રાંતવાદ પેદા થાય અને ભાષાના કારણે અને પ્રાંતના કારણે લોકો એકબીજાથી અલગ પડતા ગયા બે હાજર ચૌદ માં નરેન્દ્રભાઈ મોદીના વડાપ્રધાન બન્યા બાદ બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રથી બે હાજર એક માં શરૂ કરેલું નરેન્દ્રભાઈ કાર્ય કેન્દ્રમાં આવી અને એ ખૂબ જ આગળ વધ્યું નારી સશક્તિકરણ છેવાડાના માનવીની ચિંતા અનેકવિધ યોજનાઓ દ્વારા નીચે જઈ અને એક સમાજને એક કરવાનું અને વિવિધ યોજનાઓને નીચે સુધી પહોંચાડી અને સમાજના નબળા વર્ગને સશક્ત કરવાનું કામ થયું કુલ મળીને સરકાર અને સંગઠનના માધ્યમથી આ દેશમાં સેવાનું કામ કરતી ભારતીય જનતા પાર્ટી એ એકમાત્ર વિશ્વની રાજકીય પાર્ટી છે